હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની માવઠાની આગાહીને પગલે ખેડૂતોની ચિંતા વધી ગઈ છે. અંબાજીના દાંતા પંથકમાં ખેડૂતોએ મોટા પ્રમાણમાં ઘઉં અને રાયડાનું વાવેતર કર્યું છે. આજ વહેલી સવારથી વાતાવરણમાં પલટો જોવા મળ્યો, જેને લઈ ખેડૂતો વરસાદ ન પડે તેવી આશા સેવી રહ્યા છે. ખેડૂતોના મતે વરસાદી માવઠું કે પછી કરાનો વરસાદ પડે તો ખેતરોમાં લચી રહેલા રાયડા અને ઘઉંના પાકને મોટી નુકસાની આવી શકે.
વરસાદ આવે તો અમરો ઘઉં વેગરી જાય ને માવઠું આખા વેગરી જાય ને આડા પરી જાય તો પેશન્ટ શું કરતી પેલું કરા શું મેળે ને પેશન્ટ અરે આખું બેગર બેગર હોવે.
હમ હમ હમ
તકલીફ પડે, રાયડો બગાડી નાખે એવું તકલીફ પડે.
હમ
આ વરસાદ ના આવે તો સારો હોય, તો થોડુંક લેવા દેવા મને ઠીક રહે.
હમ હમ
વરસાદ આવી જાય તો મારો આડો પડી જાય તો વાર તો કાઠું પડી જાય અમારે તો.
હમ અત્યારે રાયડો માલ કેવો થયો છે પાક?
સારોથી હવે વરસાદ આવી જાય બગાડી નાખે.
હવામાન વિભાગ અને અંબાલાલ પટેલની જે આગાહી કરી છે, કમોસમી વરસાદની માવઠાની જે આગાહી કરી છે તેને લઈને જોઈ શકાય છે કે આજે વહેલી સવારથી જ અંબાજી પંથકમાં છે વાદળો ઘેલાય છે. કાળા ડિબાંગ વાદળો ગમે ત્યારે માવઠું થાય તેવું મને જાણવા મળી રહ્યું છે. અને જે આદિવાસી ખેડૂતો છે એ પણ જણાવી રહ્યા છે કે આજે વહેલી સવારે જે વરસાદના હળવા છાંટા પડ્યા હતા, કેટલાક રાયડાનો પાક છે આડો પડી ગયો છે. અને હાલ તબક્કો બતાવવા માંગીશ કે આ જે રાયડો જે છે રાયડાનો પાક લચી રહ્યો છે ખેતરોમાં અને ખૂબ સારા પ્રમાણમાં પાક થયો છે. ખેડૂતોના મને કે જો હાલ જે હાલ લચી રહેલો પાક છે, જો માવઠું થાય કે વરસાદ થાય તો ચોક્કસપણે આ રાયડો છે એ ધરવી પડે અને નીચે પડી જાય તો કોઈપણ જાતનો કામનો રહેશે નહીં. અને આ પાક જે અત્યારે એટલા હદે પહોંચી ગયેલો છે કે થોડા દિવસોમાં આને લેવાનો થશે. અને આજે જે રીતે વાદળા ઘેવારા છે અને વાદળા ઘેવારા જો વરસાદ પડે તો ચોક્કસપણે આ જે લચી રહેલો પાક છે નીચે પડી જાય અને નીચે પડી જાય તો કોઈપણ કામનો રહેશે નહીં, પડતા ઉપર પાટું પડે તેવી પરિસ્થિતિ એક સામે નજરે આવી રહી છે. Mahendra Agarwal, news eighteen Gujarati, Ambaji.
રાજકોટમાં લસણના ભાવ તળિયે જતા ખેડૂતોમાં નિરાશા વ્યાપી. ગયા વર્ષે પાંચ હજાર રૂપિયા પ્રતિમણના મળતા હતા, જે આ વર્ષે સાતસોથી બારસો જેટલો ભાવ ખેડૂતોને મળે છે. આ અંગે ખેડૂતોએ કહ્યું હતું કે લસણ પકવતા પાંચ મહિના જેટલો સમય લાગે છે. એક વીઘામાં બિયારણનો ખર્ચ ત્રીસ હજાર રૂપિયા જેટલો થતો હોય છે. જંતુનાશક દવા અને બિયારણ સહિતના મોટા ખર્ચાઓ લાગે છે.
અઢાર હજાર રૂપિયા આવ્યા, દસ કોથરાના અઢાર હજાર આવ્યા. આની પહેલાં જ્યારે બે ત્રણ મહિના પહેલાં લસણ દસ કોથરા લઈને આવ્યા હતા ને તે દોઢ લાખ આવ્યા હતા. કેમ ખબર પડે આમાં કેની કરામત છે ને શું છે એ કાંઈ આપણને તો જાણવા મળતું નથી.
લસણમાં ભાવ અનસેટ થઈ ગયા હાવ, કારણ કે માલ બહુ આવે પડ્યો અને ચાઇનાનું લસણ આવ્યું ને એ નડી ગયું છે બહુ. ચાઇનાનું લસણ ઇન્ડિયામાં બહુ વેચાણું, એના લીધે ભાવ તૂટી ગયા.
ખાસ કરીને તમે કેટલો ખર્ચો કર્યો હતો?
અમારે વીઘે પચાસ હજારનો ખર્ચો થાય અત્યારે, ખાલી બિયારણ ને દવાના ને એના જ ખાલી.